મામલતદાર કેમ નથી અહીંયા? સેવા સેતુમાં પ્રાંત અધિકારી પણ હોય ને, સેવા સેતુમાં પ્રાંત અધિકારી પણ હોય ને, આજે પ્રાંત અધિકારી પણ નથી. સરકારનો આટલો મોટો કાર્યક્રમ, રાજ્ય સરકાર ગરીબો માટે ખૂબ ચિંતા કરે છે. ના નેત્રંગ તાલુકાના ટીડીઓ કે પછી મામલતદાર કે આ વિભાગના પ્રાંત અધિકારીને કોઈ ગરીબોની ચિંતા નથી એવું લાગે છે. ભાઈ, એમની પાસે ખુલાસો માંગો. એ અહીંયા આના આ મહત્વનું છે કે તે મહત્વનું છે? પ્રાંત નથી, ટીડીઓ નથી, ટીડીઓ નથી, મામલતદાર નથી, ને બીજા કયા કયા વિભાગના અધિકારી નથી ભાઈ? આદિવાસી વિસ્તાર છે એટલે આપણે વેઠ ઉતારવાની છે ભાઈ. આ આદિવાસી વિસ્તાર છે એટલે આખા કાર્યક્રમ સેવા સેતુના કાર્યક્રમની આપણે વેઠ ઉતારવાની છે.
નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં સતત સાતમી વખત જે સાંસદ બન્યા તે મનસુખ વસાવા ભરૂચના સાંસદ બની ગયા અને હવે તેઓએ પોતાનો અંદાજ ફરી એક વખત દેખાડ્યો છે. જોકે ઘણા સમયથી મનસુખ વસાવા પોતાના અંદાજ, અધિકારીઓને ખખડાવવાનો અંદાજ છે તેને લઈને ચર્ચામાં રહેતા હોય છે અને અધિકારીઓને તેઓ ખખડાવતા હોય તેવા વિડીયો પણ વાયરલ થયા છે. અહીંયા સવાલ અધિકારીઓને ખખડાવવાનો કે તમારી વાત માનતા નથી તેનો પણ થાય છે. આટલા વખતથી સાહેબ તમે સાંસદ છો, દર બે મહિને કેમ કોઈ અન્ય જિલ્લાઓમાં આ ઘટના નથી બનતી? દર બે મહિના થાય એટલે તમારો એક વિડીયો વાયરલ આવે, એક વિડીયો સામે આવે કે જેની અંદર તમે અધિકારીઓનો ઉધડો લેતા હો. તમે વચ્ચે એવી પણ પદ્ધતિ અપનાવી હતી કે તમે અધિકારીઓને ફેસબુકના કે પછી સોશિયલ મીડિયાના માધ્યમથી લેખિતમાં લખી અને રજૂઆતો કરતા હતા કે કોઈ તાત્કાલિક ત્યાં જઈને રસ્તાનું કામ કરાવે, સાંસદ તરીકે મારી આ જવાબદારી છે. તો તમારું અધિકારીઓ સાત વર્ષથી, સાત ટર્મથી તમે સાંસદ થતા આવ્યા છો, તો પછી હવે શું થઈ ગયું? કેમ દર વખતે અધિકારીઓને તમારે ખખડાવવા પડે છે? સમગ્ર મુદ્દાને લઈને અનેક પ્રશ્નો પણ ઊભા કરી દીધા છે, પરંતુ આપણે એ જોઈ લઈએ કે આ વખતે મનસુખ વસાવા અધિકારીઓ પર કેમ બગડ્યા છે અને તેઓએ શું કહ્યું. કારણ કે વાત હતી આદિવાસી વિસ્તારની અંદર આવવાની અને આદિવાસી વિસ્તારોના ન્યાયની, ત્યારે મનસુખ વસાવાએ અધિકારીઓને ખખડાવતા શું કહ્યું સાંભળો.
વિકાસ અધિકારી કેમ નથી? તાલુકા વિકાસ અધિકારી કોઈ જવાબ તો હશે ને કોઈની પાસે? અહીંયા મંચ પર બેઠેલા લોકો પદાધિકારીઓ છે, આખી માહિતી અધિકારીનો હોય, એમાં મેન અધિકારી નથી. સેવા સેતુનો આટલો મોટો કાર્યક્રમ ને તાલુકા વિકાસ અધિકારી નથી, મામલતદાર.
મામલતદાર કેમ નથી અહીંયા? સેવા સેતુમાં પ્રાંત અધિકારી પણ હોય ને, સેવા સેતુમાં પ્રાંત અધિકારી પણ હોય ને, આજે પ્રાંત અધિકારી પણ નથી. સરકારનો આટલો મોટો કાર્યક્રમ, રાજ્ય સરકાર ગરીબો માટે ખૂબ ચિંતા કરે છે. ના નેત્રંગ તાલુકાના ટીડીઓ કે પછી મામલતદાર કે આ વિભાગના પ્રાંત અધિકારીને કોઈ ગરીબોની ચિંતા નથી એવું લાગે છે. ભાઈ એમની પાસે ખુલાસો માંગો. એ અહીંયા આના આ મહત્વનું છે કે તે મહત્વનું છે? નેત્રંગના પેલા ગરીબોના લારી ગલ્લા તોડે હટાવે છે, એ બીજા દિવસે કાર્યક્રમ કરી શકાતો હતો તમારે, પણ આ મહત્વનો કાર્યક્રમ હતો. આ મહત્વનો કાર્યક્રમ કે એ મહત્વનો કાર્યક્રમ? આખા કાર્યક્રમનું કાર્યવાહીની નોંધ કોણ લખે છે? આખા કાર્યક્રમની કાર્યવાહીની નોંધ મેં કહ્યું એ પણ લખો. ના સરકારમાં રિપોર્ટ કરવાનો છે. પ્રાંત નથી, ટીડીઓ નથી, ડી ટીડીઓ નથી, મામલતદાર નથી, ને બીજા કયા કયા વિભાગના અધિકારી નથી. ભાઈ હું જે છે એમને બધાના આભાર માનું છું, માહિતી આપી એનો પણ આભાર માનું છું. સેવા સેતુનો કાર્યક્રમનું મહત્વ અધિકારીને ખબર છે કે નહીં? હું સરકારમાં લખીશ, કાર્યવાહી નોંધ કરો, આખો રિપોર્ટ સરકારમાં જોવો જોઈએ ના, આખો કાર્યવાહી નોંધ લખાય પછી મને બતાવો. આદિવાસી વિસ્તાર છે એટલે આપણે વેઠ ઉતારવાની છે ભાઈ. આ આદિવાસી વિસ્તાર છે એટલે આખા કાર્યક્રમ સેવા સેતુના કાર્યક્રમની આપણે વેઠ ઉતારવાની છે. અને જો અહીંયા બધા જ પદાધિકારીને પણ મારી વિનંતી કે બધાએ આ અધ્યયન આપવું પડે ભાઈ. મનસુખભાઈ વસાવા એકલા બોલે તે નહીં ચાલે. આ અધિકારીને ખુશામત કરવાનું બંધ કરી દો તમે. આ સેવા સેતુ એટલે ગરીબોને આગળ લાવવાના, ગરીબોમાંથી બહાર કાઢવાના, ગરીબોને મદદરૂપ થવા માટેનો આ સરકારનો કાર્યક્રમ છે અને તેમાં મેન અધિકારી નથી. કદાચ ટીડીઓ ના હોય તો મામલતદારે રહેવું છે, અને મામલતદાર નથી ટીડીઓ રહેવું છે, અથવા તો પ્રાંતે રહેવું જોઈએ. આ ત્રણમાંથી કોઈ ને કોઈ રહેવું જોઈએ તું ને.
અને લોકોએ પણ જાગવું પડશે ભાઈ. હા, લોકોમાં પણ જાગૃતિ લાવવી પડશે, નહીં તો વર્ષોથી આવું જ ચાલતું હતું. પહેલા લૂંટાવાળાનું રાજ ચાલતું હતું. આ બધી યોજનાઓ સેટિંગ વાળા લોકો લાભ લઈ જતા હતા. આ એવું નથી ચલાવવાનું. અત્યાર સુધી જે સરકારની જે યોજના બધી ચાલતી હતી, બધા સેટિંગ વાળાનું બધું ચાલતું હતું. હવે આ મોદી શાસનની અંદર કોઈ સેટિંગ વાળાનો નહીં ચાલે. આ પારદર્શક વહીવટ એટલે પારદર્શક વહીવટ.
જોકે વારંવાર મનસુખ વસાવાનો આ વિડીયો વાયરલ થતો રહે છે અને તેઓ અધિકારીઓને ખખડાવતા હોય તેવી વાતો સામે આવતી હોય છે, ત્યારે શું અધિકારીઓ જ માનવા તૈયાર નથી કે કોઈ મનસુખ વસાવાની વાત માનતા નથી કે સાહેબ એટલું કહી નથી શકતા કે પોતાનો એવો દબદબો નથી હોતો કે પછી પોતાની વાત મનાવડાવી નથી શકતા? સમગ્ર મુદ્દાઓને અનેક પ્રશ્નો ઊભા કરી દીધા છે. સમગ્ર મુદ્દાને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.